કા ભૂરા,
બોલો બોલો કાંતિભાઈ, મજામાં?
મજા છે ને? તું ઓલા પૈસા લઈ ગયો ઈ દે ને હવે.
એટલે આ કાંતિભાઈ, પણ એમ પૈસાની વાત એમ છે કે બુડો હીરાનો ધંધો અત્યારે બહુ મંદી છે, પૈસા હમણાં કાંઈ છે નહીં.
એટલે પણ બે મહિનાનો વાયદો હતો, આ ચાર મહિના થયા, હવે પૈસા દેવા કે નહીં તારે?
વાત તમારી બધી સાચી, પણ ક્યાંથી કાઢું બોલો અત્યારે પૈસા?
કઈક કર સેટિંગ તો કર કઈક.
કરું હાલો ને કંઈક સેટિંગ કરું, બીજું શું થાય?
છે કોઈ ઘરે? હાલો લાઇટ બિલ.
એટલે એક ધંધો હે
એવો
આ જો આ લાઇટ બિલ નો.
આપણે થોડા લાઇટ બિલ વાળા છીએ, પણ
પણ આપણે ક્યાં હાસા લાઇટ બિલ વાળા બનવાનો? આપણે ફ્રોડ ખોટા.
ફ્રોડ કરવાનું બરડા ટાઈટ ન થઈ જાય એમાં.
હા, નો થતા હશે તારે છે ને. જો ખોટો લાઇટ બિલ વાળા બનીને જવાનું, ખોટું ખોટું બિલ લખવાનું, એમને ક્યાં ખબર છે કે તું લાઇટ બિલ વાળો હો?
હા હા હા, એ વાત સાચી, એ વાત સાચી.
બરોબર?
હા
ખોટું લાઇટ બિલ લખીને ખોટા પૈસા લઈને ભરવી દેવાના અને પૈસા લઈ લેવાના, પડાવી લેવાના.
अबे साले।
હા,
આમાં તું પૈસા તારે જલ્દી મળશે, મારા પૈસા નીકળી જશે. આને
સારું હાલો, એ જ કરું. કા કાંઈ વાંધો નહીં, સારું હાલો, બસ કંઈક આગુ પાછું સપોર્ટ કરજો હો મને.
એવું કઈ તું બરોબર? અરે મજા કર, કશું ન થાય.
સારું હાલો, આખું એ જ કરું. જો તમે
હા ભાઈ.
એ ભાઈ, આ ઘર કોનું?
આ ઘર રમાભાઈનું.
રમાભાઈ ને?
હા.
વાંધો નહીં. એટલે સર રમાભાઈ ઘરે?
કોણ છે ભાઈ?
Light bill.
Light bill?
હા, આ મીટર કેમ બંધ છે? ધીમું ફરે છે તમારું.
ઈ અમે કાંઈ સાહેબ કર્યું નથી. તો જે તમે
હા, આમાં સીલ તોડેલું છે, આમાં હળિયા કરેલા છે.
અરે ગોઠ તમે ગોઠવીને જ્યાં તમારા માણસો જીબી વાળા એવું જ છે ઈ.
ના ભાઈ ના, આમાં હળિયા કરેલા છે. તમારો દંડ આવે પચાસ હજાર નો.
પચાસ હજાર રૂપિયા?
હા, પચાસ હજાર નો દંડ લખું છું.
પણ સાહેબ ગરીબ માણસ છીએ અમે, ગાડીઓ કરવી છે બાપા.
ઈ ગમે તે હોય ભાઈ, ઈ નો ચાલે. ઈ દાડી કરતા તમે ચોરી કરો છો વીજળીની,
નો હાલે એટલે પચાસ હજાર તો પચાસ હજાર તો અમારે ભેગું નથી થતું છે. એક બે પાંચ વર્ષ કામ કર્યું તો
ઈ કાંઈ નહીં ચાલે. પચાસ હજાર રૂપિયાનો દંડ લેવામાં આવશે. દંડ લખી નાખો.
કંઈક સાપણ થાય એવું હોય તો કરો ને,
ચા પાણી કેટલા આપશો?
હજારક રૂપિયા.
હજાર બજાર ને દસ હજાર આપજો. હાલો પતાવવા, તમારે ગરીબ ઘર છે ને એટલે હું કઉ છું.
સાહેબ સાહેબ એટલા બધા નથી, કંઈક કરો ને થોડુંક કરો હજી.
સારું, પાંચ હજાર આપજો. હાલો ફટાફટ.
જતો હો કરતો.
હા, લેતા આવો લેતા આવો, જલ્દી આવજો.
એક મુર્ગો તો પકડાઈ ગયો મારો બેટો. સારું, લાવો લાવો ફટાફટ. હવે આમાં કઈ હળિયા ન કરતા હો.
નહીં નહીં કર્યું, નહીં કર્યું સાહેબ, પાંચ તો આપતા જાઓ.
એટલે એક તો રિશ્વત આપો ને પાછા પોચ માંગો છો. આમાં રિશ્વત પોચ પોચ ન આવે.
પાંચ હજાર નું કરી નાખ્યું. મહિનાની દાડીઓ કરેલી પૈસા લઈ ગયો મારો બેટો લાઇટ બિલ વાળો.
રમાભાઈ,
કોણ છે ભાઈ?
રમાભાઈ, આ તમારું લાઇટ બિલ આવ્યું છે.
હા, લાઇટ બિલ લાઇટ બિલ તમે લખ્યું છે ને?
લાઇટ બિલ આવતું હોય એમ લખ્યું.
એટલે મીટર તો પણ બંધ છે.
અરે આ ઓકે બતાવો, કમ્પ્લીટ રાઇડર બધું બધું કમ્પ્લીટ બતાવો અંદર.
તો પણ હમણાં એક ભાઈ આવ્યા હતા તમારા જીબી માંથી, એને આવીને મને એમ કીધું કે તમારા મીટરમાં તમે કંઈક શાળા કર્યા ને ચેન શાળા કર્યા ને ચોરી કરો છો ને એમ કરીને પાંચ હજાર રૂપિયા દંડ ઠોક્યો ને જતો રહ્યો.
હા, અરે આ બધા રીડર તમારા કમ્પ્લીટ બતાવે છે અંદર, કાંઈ ફોલ્ટ નથી તમારા મીટરમાં.
તો એ પાંચ હજાર લઈ ગયો એનું શું?
અરે કોઈક એ અમારો માણસ નહીં હોય, કોઈ ફ્રોડ માણસ હશે. કેટલી વાર થઈ? માણ દસ મિનિટ.
બસ હજી દસ મિનિટ જેવું થયું.
તો હાલો, તો કઈ બાજુ ગયો છે?
હા તો હાલો, પાંચ હજાર લઈ ગયો બુડો મારા.
હાલો, પાંચ હજાર રૂપિયા તમે આપ્યા?
હા,
અરે આવું હતું હશે? ફ્રોડ માણસનો તમે આપી દો પૈસા. કોણ હતો એ તમારે તમને ખ્યાલ નથી?
મોટું હું ઓળખી જઈશ તમ તાર હશે તો.
ઓળખી જશો ને તો. હા બસ, હા બસ ગયો હે ને
આ બધું જ ગયો છે. હા, પાંચ હજાર ઠોકી ગયો.
પાંચ હજાર.
છે ઘરે?
હા બોલો.
શું તમારું નામ?
મારું નામ જગાભાઈ.
જગાભાઈ.
હા,
આ મીટર કેમ તમારું બંધ બતાવે છે?
ના ચાલુ જ છે.
આ રીડિંગ ફરેલા જ નથી. ગયા ગયા બિલના આટલા રીડિંગ છે, એટલા ને એટલા જ છે.
અરે પણ દર મહિને બિલ તો આવે જ છે.
આ તમારી આ ખોટી વાત. તમે મીટરમાં કઈ હળિયા કરેલા? પચાસ હજાર નો દંડ આવે છે તમારે.
કેટલો?
પચાસ હજાર નો દંડ મૂકું છું.
પણ કંઈ થયું જ નથી ને.
ભાઈ આ હળિયા કરેલા ઇનામ બંધ છે.
પણ સાહેબ આટલો બધો ન હોય, ગરીબ માણસ છે, કંઈક વ્યાજબી કરો.
તમ ગરીબ માણસ એવું આમાં ન આવે, ગરીબ માણસ એવું કાંઈ.
પણ
બરાબર, તમારે પચાસ હજાર નો દંડ ભરવો પડશે.
अबे साले।
પણ સાહેબ આટલા બધા ન હોય તો કંઈક કંઈક થોડુંક કંઈક ઓલું કરો.
દસ હજાર દેવા છે?
આપો.
દસ હજાર આપી દો. ચાલો ફટાફટ, જલ્દી હો, જલ્દી આપો, મારો ટાઈમ નથી.
જો.
જો આ રહ્યો, આ રહ્યો, જો ઓલા ઓલા ઘરેથી પૈસા લે.
આ રહ્યો ઈ.
લાવો પૈસા.
પકડો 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 સાલાને પકડો.
કાલે શું થયું, શું થયું લ્યા?
પકડો.
એટલે આ ખોટા પૈસા, આ ખોટો બિલ વાળો છે.
ના, મારી પાસેથી આ ખોટો લઈ જાવ.
આ પૈસા તમારે ખોટા લઈ જાય છે, લઈ લો આ
મારો મારો મારો
અરે હું ખોટો નથી, સાચો છું.
પૈસા. આપી દે ખોટા.
મારો મારો મારો.
પકડો પકડો પકડો.
લે લે, મારજો ને, મારજો ને, ઉભો રહો. આપણે એ કાયદો હાથમાં લીધો. પોલીસ વાળા ફોન કર, પોલીસ વાળા ફોન કર. અરે પોલીસ વાળા પકડાઈ દે.
કર ફોન કર.
પૈસા પેલા લઈ લો, એ પૈસા લઈ ગયો પાંચ.
પૈસા લઈ લો એની પાસેથી.
પૈસા લઈ તમે.
મૂકી દો, મૂકી દો.
તમારા પાંચ હજાર લઈ લેજો.
પાંચ લાવો, હાલો, ઓલા પાંચ લઈ ગઈ.
હા.
અરે પોલીસને ફોન કરો, એટલે આને પકડાઈ દેવી.
હાલો બાપા, તમારા પૈસા મને જવા દો.
ના ના, પોલીસને ફોન કરો, ફોન કરો
ના, જવા નથી દેવાનો.
ના ના, હવે નહીં
પોલીસ.
પોલીસ વાળાને ફોન કરો.
કરવું, હવે નહીં કરું કોઈ દી, હવે નહીં કરું.
ના, પોલીસ વાળાને ફોન કરો.
કોઈ દી નહીં.
કોઈ દી ન કરું હવે, હવે ન કરું.
ભલે જવા દો ને યાર.
હા
હવે જવા દો. પહેલી વાર જ મેં આવું કર્યું છે. એ તો ઓલા મારા ભાઈબંધે મને હલવાડ્યો કે આવું કર એવું કીધું તું.
હા, પણ હવે કોઈ દી કોઈ દી આ બધા નીકળતા રહો કોઈ દી.
હવે ન નીકળું,
હા,
હા.
નો નો નીકળું, નો નીકળું.
હવે કોઈ દી ફ્રોડ ન કરતો ક્યાંય.